હલો મારા મિત્રો, કેમ છો બધા? તો આપણે આ વિડીયોમાં વાત કરશું રંગાઈ જાને રંગમાંના નવા પ્રોમોની. એના પહેલાં પાછલા પ્રોમોની વાત કરીએ તો પાછલા પ્રોમોમાં અને પાછલા એપિસોડમાં આપણને બતાવવામાં આવે છે કે રાધા કોમામાં ગઈ છે અને ડૉક્ટર કહે છે એના બચવાના કોઈ ચાન્સ નથી. હવે આગળ આપણને બતાવવામાં આવે છે આ પ્રોમોમાં કે કિયારા એક જણને ફોન કરે છે અને કહે છે કે તમારા જે સાઇટ પર પતિ પત્ની કામ કરે છે એને નોકરીમાંથી કાઢી મૂકો. તો જે સાઇટનો માલિક છે એ ક્રિશને અને રાધાને નોકરીમાંથી કાઢી મૂકે છે અને કહે છે કે હવે તું કાલથી નોકરી પર નહીં આવતો. તો હવે કિયારાની આ નવી ચાલમાં ક્રિશ ફસાઈ ગયો છે અને એને નોકરીમાંથી બહાર કાઢી નાખ્યો છે. તો ક્રિશ રાધાના ઈલાજ માટેના પૈસા કેવી રીતે જમા કરશે? તો કિયારાની નવી ચાલનો જવાબ ક્રિશ કેવી રીતે આપશે? આ બધું આપણને આગલા આવતા એપિસોડમાં જોવા મળશે. તો જોતા રહો રંગાઈ જાને રંગમાં, અમારી સાથે બની રહો. ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશનને પ્રેસ કરો અને ઓલ ઇન વન ચેનલ જોતા રહો, આનંદ માણો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. વરસાદમાં બધા સેફ રહેજો અને પોતાના ઘરમાં રહેજો. ચાલો મિત્રો, મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. ખુશ રહો, મસ્ત રહો, સ્વસ્થ રહો.